દરરોજ ઘરમાં નાની નાની પ્રોબ્લેમ્સ થતી રહે છે, પણ જો થોડી સ્માર્ટનેસ અપનાવીએ તો કામ આસાન થઈ જાય છે. આજે હું શેર કરી રહી છું 6 એવી super useful home and kitchen hacks, જે ના ફક્ત તમારો સમય બચાવશે પણ કામને સરળ અને સ્ટ્રેસ ફ્રી બનાવશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલી ટીપ જોઈએ. મોટાભાગે આપણા પાસે આવા ટ્રાન્સપેરન્ટ સાડીના કવર પડ્યા હોય છે, જે અલમારીમાં જગ્યા રોકે છે અથવા તો આપણે એને એમ જ મૂકી રાખતા હોઈએ છીએ. પણ આનો એક સ્માર્ટ યુઝ છે. સાડીના કવરનો ઉપયોગ ફક્ત સાડીને કવર કરવા માટે નહીં, પણ બીજી રીતે પણ કરી શકાય છે. આનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ ડોક્યુમેન્ટને ઓર્ગનાઇઝ કરવા માટે. જેટલા પણ ઇમ્પોર્ટન્ટ બિલ હોય, ઇલેક્ટ્રિસિટી પેપર હોય, વોરંટી કાર્ડ હોય, બધાને આપણે આમાં અરેન્જ કરી શકીએ છીએ. ના અલગ ફોલ્ડરની જરૂરત, ના એક્સ્ટ્રા ખર્ચા, બસ એક નાનો જુગાડ અને ઘરનું કામ થઈ ગયું સુપર ઇઝી. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ ટીપ. લસણની જરૂરિયાત આપણે દરરોજ Kitchen માં પડતી હોય છે. જનરલી આપણે લસણને આ રીતના ફોલતા હોઈએ છીએ, એક એક કળી બહાર કાઢી અને ત્યારબાદ આપણે એને ફોલતા હોઈએ છીએ, જેમાં સમય પણ વધારે લાગે છે અને જે લોકોને નખ ઓછા હોય એ લોકોને હાથની અંદર જલન પણ થવા લાગતી હોય છે. તો આજે આપણે લસણને એકદમ આસાનીથી ફોલવા માટેની એક ટ્રીક જોઈએ. તો એના માટે શું કરવાનું છે, મેં અહીંયા એક લસણનો ગાંઠિયો લઈ લીધો છે. ત્યારબાદ ઉપરની જે ગાંઠ હોય છે એને આપણે આ રીતના ચાકુની મદદથી કટ કરી લઈશું, જેથી લસણ છે અલગ થઈ જાય. અને ત્યારબાદ આપણે શું કરવાનું છે એ જોઈએ. તો હવે આપણે લસણને વચ્ચેથી કટ કરવાનું છે ચાકુની મદદથી. આ રીતના આપણે લસણને કટ કરીશું તો લસણ છે એ બે ભાગની અંદર ડિવાઈડ થઈ જશે. આ રીતના જો તમે લસણ ફોલશો ને તો સુપર ઇઝી થઈ જશે, એકદમ આસાનીથી તમે ગમે તેટલું લસણ હોય એને એક સાથે ફોલી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે લસણ આ રીતના બે ભાગમાં ડિવાઈડ થઈ ગયું છે. જો તમારું લસણ થોડું ઘણું લીલું હોય તો તમે એને ગેસ પર થોડી વાર માટે રોસ્ટ કરશો તો પણ આસાનીથી લસણના જેટલા પણ છિલકા હશે એ બધા દૂર થઈ જશે. તો આ રીતના જે લસણની નાની નાની કળીઓ છે એને આપણે હાથોની વચ્ચે રબ કરીશું તો લસણના જે છિલકા છે આસાનીથી નીકળી જશે. તો આ રીતના આપણે ઘણું બધું લસણ છે એક સાથે ફોલી અને એરટાઇટ કન્ટેનરની અંદર સ્ટોર પણ કરી શકીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલી આસાનીથી લસણના જે છિલકા છે એ બધા નીકળી ગયા છે. બાથરૂમના મિરર હોય કે પછી ડ્રેસિંગ ટેબલના, ઘણી વખત એના પર પાણીના ડાઘ લાગી જતા હોય છે, ઘણી વખત મિરર એકદમ ઝાંખા થઈ જતા હોય છે. તો એને સારી રીતના ચમકાવવા માટે આપણે આજે યુઝ કરીશું કોલગેટનો. તો કોલગેટની મદદથી તમે મિરરને આસાનીથી ચમકાવી શકો છો, કોઈ પણ તમારે કેમિકલની જરૂર નહીં પડે. તો અહીંયા શું કરવાનું છે કે આપણે કોલગેટને મિરર ઉપર લગાવી દેવાની છે અને સર્ક્યુલર મોશનની અંદર એને આ રીતે રબ કરવાની છે. તો અહીંયા તમારે જે જેલ ટૂથપેસ્ટ આવે એનો ઉપયોગ નથી કરવાનો, જે વ્હાઇટ કોલગેટ આવે એનો જ ઉપયોગ કરવાનો છે. અને અહીંયા કોલગેટ છે થોડી થીક હોય છે, તો આપણે થોડો હાથ છે એ ભીનો કરી લઈશું, જેથી પૂરા મિરર ઉપર સારી રીતના કોલગેટ છે એ લાગી જાય.
ત્યારબાદ આપણે ટિશ્યુ પેપરની મદદથી એને રબ કરી લેવાનું છે. તો અહીંયા હું પાણીનો પહેલાં સ્પ્રે કરી દઈશ અને ત્યારબાદ આપણે ટિશ્યુ પેપરની મદદથી એને સાફ કરી લઈશું. તો અહીંયા તમે ન્યૂઝપેપરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ન્યૂઝપેપરની અંદર જે ઇંક લાગેલી હોય છે એ ઘણી વખત મિરર ઉપર લાગી જાય છે, એટલા માટે અહીંયા હું ટિશ્યુ પેપરનો ઉપયોગ કરી રહી છું. તો ટિશ્યુ પેપરની મદદથી સારી રીતના આપણે એને ઘસી લેવાનું છે. ફરીથી આપણે પાણીનો સ્પ્રે કરી દઈશું, જેથી એક્સ્ટ્રા જેટલી પણ કોલગેટ હોય એ બધી નીકળી જાય. તો અહીંયા આપણને 2થી 3 ટિશ્યુ પેપરની જરૂર પડશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મિરર પર જેટલા પણ ડાઘ હતા કેટલા આસાનીથી દૂર થઈ ગયા છે. ફરીથી આપણે પાણીનો સ્પ્રે કરી દઈશું. ડ્રેસિંગ ટેબલના મિરરને પણ તમે આ જ રીતના આસાનીથી ક્લીન કરી શકો છો. ત્યારબાદ આપણે નાનું વાઇપર લગાવી દેવાનું છે. વાઇપરથી આસાનીથી પાણી બધું ક્લીન થઈ જશે અને ફરીથી એક વખત આપણે ટિશ્યુ પેપરથી એને સાફ કરી દઈશું. તો અહીંયા તમે પહેલાંમાં અને પછીમાં ડિફરન્સ છે ખુદ નોટિસ કરી શકતા હશો. ઘરના ઘણા એવા કામ છે જેને કોઈ ટ્રીક ફોલો કરીને કરીએ તો એ ખૂબ જ આસાન થઈ જાય છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ ટ્રીક. ચણા દાળ છે કે તુવર દાળ છે, અમુક દાળોને કૂક થવામાં ખૂબ જ વધારે સમય લાગે છે. તો એને આસાનીથી કૂક કરવા માટે આપણે પહેલાં તો અંદર થોડું તેલ ઉમેરી દઈશું, જેથી દાળ બહાર ના નીકળે, અને ત્યારબાદ આપણે એની અંદર હિંગ ઉમેરી દેવાની છે. હિંગ ઉમેરવાથી શું થશે કે જે દાળ છે એ જલ્દી કૂક થઈ જશે, તેમજ એ પચવામાં પણ હળવી રહેશે. તો આ રીતના તમે કોઈપણ એવું કઠોળ હોય જેને વધારે સમય લાગતો હોય તો એના માટે તમે હિંગનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ ટ્રીક. તો આપણા દરેકના ઘરમાં આ ટાઈપના હેંગર હોય છે. આ હેંગરનો ઉપયોગ આપણે ઘણી અલગ અલગ રીતે ઘરની અંદર કરી શકીએ છીએ. તો આજે હું તમને એનો એક ઉપયોગ જણાવું. તો એના માટે મેં અહીંયા કપડાં સૂકવવાની ક્લિપો લઈ લીધી છે. તો આપણે હેંગરની અંદર કપડાં સૂકવવાની જે ક્લિપો છે એને આ રીતના લગાવી દેવાના છે. તો હવે જોઈએ આનો ઉપયોગ આપણે કઈ રીતના કરશું. આપણે દરેક લેડીસો પાસે ડ્રેસ વાઇઝ અલગ અલગ દુપટ્ટા હોય છે. આ દુપટ્ટાને અરેન્જ કરીને રાખવા ખૂબ જ ડિફિકલ્ટ છે, ખાસ કરીને જ્યારે અલમારીમાં જગ્યા ઓછી હોય અથવા અલમારી નાની હોય. તો શું કરવું જેનાથી આપણે ઇઝીલી દુપટ્ટાને એક્સેસ પણ કરી શકીએ અને જગ્યા પણ ઓછી રોકાય? તો આજે હું તમારી સાથે એવી જ એક ટ્રીક શેર કરવાની છું. તો અહીંયા સૌથી પહેલાં આપણે દુપટ્ટાને પતલી સાઇઝમાં ફોલ્ડ કરી લઈશું, જેથી એકસાથે આપણે ઘણા જ બધા દુપટ્ટાને અરેન્જ કરી શકીએ. આ રીતના જો તમે દુપટ્ટાને રાખશો તો એકદમ વ્યવસ્થિત પણ રહેશે અને તમને નજર સામે પણ મળી જશે કે કયો દુપટ્ટો તમે ક્યાં રાખ્યો છે, એ તમારે શોધવો પણ નહીં પડે. તો આ હેંગરનો ઉપયોગ ફક્ત દુપટ્ટાને અરેન્જ કરવા માટે નહીં, પરંતુ ઘરની અંદર ઘણી વસ્તુઓને ઓર્ગનાઇઝ કરીને રાખવા માટે તમે ઉપયોગમાં લઈ શકો છો. જેમ કે આપણી પાસે લોંગ નેકલેસ હોય, એ બધા લોંગ નેકલેસને આપણે આની અંદર અરેન્જ કરીને રાખી શકીએ છીએ. અથવા તો તમારે કપડાં સૂકવવા માટે જગ્યા ઓછી હોય તો આ હેંગરની અંદર તમે મોજા, રૂમાલ વગેરેને હેંગ કરીને સુકાવી શકો છો.
તો હવે શું કરવાનું છે કે આપણે દુપટ્ટાને આ રીતના ક્લિપની અંદર લગાવી દેવાના છે, જેથી એ વિખાશે પણ નહીં. અને આને તમે હવે અલમારીની અંદર આ રીતના હેંગ કરી દેશો તો એકસાથે તમે મલ્ટિપલ દુપટ્ટાને હેંગ પણ કરી શકશો અને જગ્યા પણ ઓછી રોકાશે. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલું વ્યવસ્થિત લાગે છે. તો આ ટ્રીક તમને કેવી લાગી મને કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા. અત્યારે બધા જ લોકો ઓનલાઈન શોપિંગ કરતા હોય છે. આપણે પણ જ્યારે ઓનલાઈન શોપિંગ કરીએ ત્યારે એના પર જે પાર્સલ આવે છે એના પર આપણા ઘરની બધી જ એડ્રેસ તેમજ ફોન નંબર, બધી જ ડિટેલ લખેલી હોય છે. આને આપણે ડાયરેક્ટ ડસ્ટબિનમાં ના ફેંકવું જોઈએ. પહેલાં આપણે એના પરની જે ડિટેલ છે એને આપણે રબ કરી લેવી જોઈએ. તો એના માટે શું કરવાનું છે, મેં અહીંયા લઈ લીધું છે નારિયેલ તેલ. હવે આપણે જે જગ્યા પર એડ્રેસ વગેરે લખેલો હોય, જે જગ્યા પર આપણી ડિટેલ લખેલી હોય એના પર આપણે નારિયેલ તેલ લગાવી દઈશું અને ત્યારબાદ કોઈ પણ આ રીતના સ્કેલ હોય અથવા તો કોઈ પણ જે ધારવાળી વસ્તુ હોય એની મદદથી આપણે આ રીતના થોડું ઘસીશું તો એના પર જેટલી પણ ડિટેલ હશે એ બધી રબ થઈ જશે. આ રીતના તમારી પર્સનલ ઇન્ફોર્મેશન છે એને રબ કર્યા બાદ જ આને તમારે ડસ્ટબિનની અંદર ફેંકવી જોઈએ. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.